વલસાડ જિલ્લામાં ખાડારાજ, કરોડો રૂપિયાના ખર્ચે બનેલ રોડ રસ્તાની હાલત થઈ છે બિસ્માર. ખાડારાજનો અહેવાલ પ્રસિદ્ધ કરવામાં આવ્યો. વલસાડના ધારાસભ્ય ભરત પટેલે મંત્રી નીતિનભાઈ ગડકરીને રજૂઆત કરી. પત્રમાં વહેલી તકે રસ્તાઓ રિપેરિંગ કરવાની માંગ કરી. ધારાસભ્ય હાલ અકસ્માતમાં ભોગ બનનાર વ્યક્તિઓ સાથે ટેલિફોનિક વાતચીત તેમજ રૂબરૂ મુલાકાત કરી. અધિકારીઓએ પોતાની જવાબદારી સમજી અને કાર્ય કરવું જોઈએ. હલકી ગુણવત્તાનું નહીં પરંતુ સારી ગુણવત્તાનું મટીરીયલ વાપરવામાં આવે તેવી અધિકારીઓને સૂચન કર્યું.
પડી પડી ગયો એમ કે આ રોડ પર?
હા, પડી ગયો.
પછી કેટલું બહુ વાગ્યું એ?
હા, એટલે ચલો ઓપરેશન થયું એટલે.
અરે, હા પણ હતો તું
એક્ટિવા પર, એક્ટિવા પર હતો, એક્ટિવા.
હોસ્પિટલમાં જ છે હમણાં?
હા, હોસ્પિટલમાં હવે હવે રજા.
હા, ચાલ હું આવી જાઉં પછી. નમસ્કાર. આપણા ચેનલના માધ્યમથી દરેક લોકોને રસ્તા બાબતની થોડીક વિગત એ જણાવું છું કે આપણો national highway number forty eight છે, જે surat, નવસારી, ચીખલી, વલસાડ અને વાપી, પારડી અને ઉમરગામથી હાઈ બોમ્બે જાય છે. એ હાઈવેની પર એટલા બધા રસ્તા ખરાબ થઈ ગયા છે, ખૂબ ખાડા પડી ગયા છે, મોટા મોટા ખાડા પડી ગયા છે. આ બાબતે અમે અવારનવાર રજૂઆત કરતા તો આવ્યા છે, કેમ કે સ્વાભાવિક છે, રજૂઆત એટલા માટે કરીએ છીએ કે ખાડામાં પડવાથી અનેક એક્સિડન્ટ થયા છે, અનેક મોટર વાહનોને નુકસાન થયું છે. ખાસ કરીને ટ્રક ચાલકો અને મોટર બાઇકો અને નાના વ્હીકલ માટે ખૂબ તકલીફનો વિષય છે. એટલે આ બાબતે સાંસદશ્રી, લોકસભાના સાંસદશ્રીએ રાત્રે પણ વિઝિટ મારીને જે તે હાઈવે ઓથોરિટીના ઓફિસરને બોલાવીને સૂચના આપી છે. પણ મારું મંતવ્ય એ છે કે આ એક ફક્ત ખાડા પૂરવાથી અમે ત્યાં મેટલને મોરમ નાખી દેવાનું કંઈક એટલાથી કામ પૂર્ણ નથી થતું, પણ આ એવું મટીરિયલ વાપરવું જોઈએ કે જેથી કરીને ખાડામાં પૂરે તે કોન્ક્રીટ થઈ જાય અને ચોમાસામાં પણ એ પાછું નીકળવું જોઈએ નહીં. આટલી રાહત તો પબ્લિકને મળવી જોઈએ, એ મારી પણ માંગણી છે. આ બાબતે અમે કેન્દ્ર સરકારના આદરણીય માર્ગ મકાન મંત્રી નીતિનભાઈ ગડકરીને પણ અમે એક ઈમેલથી લેટર જાણ કરી છે, આપણા ગુજરાતના મુખ્યમંત્રી સીએમ સાહેબને પણ જાણ કરી છે અને એની એવી જાણ બધી ગણદેવીના ધારાસભ્ય નરેશભાઈ, ધરમપુરના ધારાસભ્ય અરવિંદભાઈ, જીતુભાઈ, ઉમરગામ ધારાસભ્ય રમણભાઈ પાટકર, ઉમરગામ ધારાસભ્ય હું સહિત બધા જ આપણે ગડકરી સાહેબને આ બાબતે ઈમેલથી બધાએ લેટર લેખિતમાં જાણ કરી છે કે હાઈવે તાત્કાલિક રિપેર કરવો જરૂરી છે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.